તો સીતારામ બધાને આપણે જે સાંજે સાત વાગ્યાનો વિડીયો છે બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી બે યુટ્યુબ ચેનલ છે, બેના નામ આપી દઉં. આપવાનું મેઇન કારણ એમ છે કે આપણી બે યુટ્યુબ ચેનલ ઉપર આજે એક વિડીયો આવવાનો છે વૃક્ષને લગતો. આપણે સવારે જ્યારે શાકભાજીનો વિડીયો બનાવ્યો હતો ત્યારે વાત કરી હતી કે આપણે એક સાત વાગ્યા જ મસ્તીનો વિડીયો આવવાનો છે વૃક્ષની બધી માહિતી વાળો. તો આપણે બે દિવસ પહેલા જ વાત કરી હતી વિડીયોમાં કે કઈ જગ્યાએ ફ્રીમાં વૃક્ષ મળે છે. તો હું આજે એ જગ્યાએ જ આવ્યો છું. ત્યાં આપણે મતલબમાં અહીંના જે મતલબમાં શું કહેવાય સાહેબો હોય છે, આપણે પૂરેપૂરી માહિતી આપીએ કે વૃક્ષ અહીંયા કઈ કઈ વેરાયટી મળે છે. મતલબ અલગ અલગ વૃક્ષ આવતા હોય, પક્ષીઓ માટે હોય કે પછી અલગ અલગ આપણે શેઢે નાખવા માટેના, એ તદ્દન ફ્રીમાં આપે છે. એ સંપૂર્ણ માહિતી આગળ આપણને સાહેબ આપશે. તો અહીંયા આપણે બોર્ડ જોઈશું એક પર્યાવરણ, મતલબમાં હું રોજ કહું છું આપણું પર્યાવરણ છે આપણે જ બસાવવું જોઈએ. એટલા માટે જો અહીં તમે બોર્ડમાં જોઈ શકશો આમાં લખી લખેલું છે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન. આ પીડીલાઇટ આપણે કાલે શબ્દ બોલ્યા થાય એ લોકો કરે છે ને એ લોકો જ આ ફ્રીમાં વૃક્ષ આપે છે. તો હવે આપણે બે યુટ્યુબ ચેનલ નામ આપી તો બધા ખેડૂતને, એક જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે અને જય કિસાન એન નવ્વાણું. તો જય કિસાન એન નવ્વાણું છે એમાં આપણે તમે સવારે જોઈશું તો આપણે તલ મગફળીનો વિડીયો આવ્યો છે, એ જો જોયો હોય તો એ પણ જોઈ લેજો. બીજું થોડુંક આજે આપણે વરસાદની ડીપમાં જતા નથી, આજે બધે સાર્વત્રિક સારો વરસાદ છે એવું મારું અનુમાન છે. તો જેને હોય એ લખવાનું ભૂલતા નહીં, કોઈ પણ જિલ્લામાં હોય એમાં વરસાદના આપણે આજે ડીપમાં છે, કેમ કે આપણે આજ મેઇન ટોપિક છે વૃક્ષ વિશે, એટલે વૃક્ષના વિડીયોની આપણે આગળ વધશું. તો હવે આપણે આગળ અહીંયા બે સાહેબ ઊભા છે, આપણે મતલબ આજે પીડીલાઇટ સંસ્થામાં કામ કરે છે, તો એ આપણને આગળની સંપૂર્ણ માહિતી આપશે વૃક્ષ વિશે. તો વૃક્ષ શા માટે વાવવા, તો એક કહેવત છે, ત્યાંથી આપણે થોડુંક શરૂઆત કરીશું. વૃક્ષ વાવો વરસાદ લાવો, તો એ કહેવત છે એ પ્રમાણે આપણે આ વડીલ છે એને પૂછીએ, આ વૃક્ષ કહેવત છે વૃક્ષ વાવો વરસાદ લાવો, એ શું કહેવા માંગે છે?
વૃક્ષ લાવો એટલે વરસાદ લાવો, એટલે આપણે જે ધરતી માટે જે અમે કહીએ જે વરસાદને એ ત્રાણવા માટેનું કામ એટલે આપણું વૃક્ષ કરે છે. અને વિવિધ પ્રકારના વૃક્ષો આપણને વરસાદ માટે ખૂબ જ ઉપયોગી થાય છે અને એના કારણે જ આપણે ધરતીને લીલીછમ રાખીએ તો વરસાદ ખૂબ જ આવે. આ વર્ષે આપણે બધાએ જોયું કે તાપમાનથી ત્રાહિમામ આપણે પોકારી ગયા કે જ્યાં એસી પણ કામ નતા કરતા, બબે એસી મૂકીને આપણે રહેવું પડતું હતું. ત્યારે આપણે આ વૃક્ષને ધરતીને આચ્છાદિત કરીશું તો એસી શું આપણને નેચરલી એસી મળી જશે,
નેચરલી વસ્તુ મળે છે, નેચરલી પવન મળે છે અને અને ઓક્સિજન મળે છે આપણે દિવસે સુવા માટે, અને એકદમ શું કહેવાય ફ્રીમાં મળે છે.
ઓક્સિજન મળે.
હા, કોરોનામાં આપણે બધા,
અને ઓલું તો આપણે શું છે, આપણે થોડુંક ઉદાહરણમાં જાય એસી લાવીએ તો આપણે ઘરે બિલે ભરવું પડે, આમાં બિલ નથી ભરવું પડતું. જો બધા આજ અત્યારે આપણે વિડીયો બને છે, બધા ધ્યાનથી શબ્દ સાંભળજો, આજે તમને વિડીયોમાં બહુ મજા આવશે એટલે કહું છું. સાચી વાત છે ને?
હા બિલકુલ સાચી વાત છે. આપણે બધા જાણીએ છીએ કોરોનામાં આપણે ઓક્સિજનના બાટલા માટે ફાફા મારવા પડતા હતા અને બચી નતા શક્યા.
તો આ એક રીતનું ઓક્સિજન છે
આજે આ વૃક્ષ જ, હા, આ નેચરલી આપણે ઓક્સિજન ફ્રીમાં આપે છે, પણ આપણે એની મફત મળે છે એટલે કદર કરતા નથી.
નથી જે વસ્તુ મતલબમાં
પણ આપણને લોકો શીખી ગયા કોરોનામાં કે વૃક્ષ અને ઓક્સિજન કેટલો ઉપયોગી છે, એની આ તાપમાને પણ આપણને આજે સમજ આપી છે. તો આપણે સૌ આ વૃક્ષ વાવેતર અભિયાનમાં જોડાઈએ અને આપણે આપણા માતૃશ્રીના નામે, જન્મદિવસના નામે, બાળકના જન્મતિથિના નામે પણ જો આપણે વૃક્ષો વાવીશું તો આગામી આપણા જીવન દરમિયાન દરેક વ્યક્તિએ પિસ્તાલીસ વૃક્ષ વાવવા જોઈએ, જે એના જીવન દરમિયાન પર્યાવરણમાંથી ઓક્સિજન મેળવે છે એની પૂર્તતા આપણે કરી શકીએ અને તો જ આપણે આપણા ઉપકાર નો બદલો આપ્યો કહેવાય. આ રીતે આપણે સૌ આગળ વધીએ.
અને અને બીજું એક આપણે વાત કરીએ છીએ, આ પેલા વૃક્ષની સંખ્યા વધારે હતી તો પક્ષીઓની સંખ્યા પણ વધારે હતી, તો એની વિશે થોડીક માહિતી આપો.
ચોક્કસ વૃક્ષ છે, આપણે બધા જાણીએ છીએ કે વયા આવતા પેલા અને તાર ઉપર આપણે ડબ્બા બાંધી અને કરતા હતા, આજે દેખાતા નથી, ક્યાં ગયા? તો એનું કારણ હતું વૃક્ષ. આપણે કાળો કોયલો, તો એ પણ આપણા જમીનની અંદર રહેતા જીવાણુ એટલે કે જે ફૂદા હતા એને ખાઈ જતા હતા. પતંગિયા ભાત ભાતને અત્યારે ચોમાસામાં ઉડવા જોઈએ, એને બદલે આપણને દેખાતા નથી, આપણે હોદવા પડે.
એ નથી જોવા મળતા, દેખાય છે અમુક જ.
અને બચપણમાં અમે નાના હતા તો આમ છાપ પાડતા હતા એની પાનની પાંખોની.
આમ આપણે પકડતા આવી રીતે.
હા, તો આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ વૃક્ષના અભાવે નિર્માણ થઈ છે. ફરી પાછા વળીએ, જાગ્યા ત્યાંથી સવાર આપણે વૃક્ષોનું આચ્છાદન કરીએ અને આપણા પર્યાવરણને ફરી બચાવી અને ફરી એના આનંદમાં આગળ વધીએ.
તો આ દાદા આપણને વાત કરી જાગ્યા ત્યારથી સવાર, તો અત્યારથી બધાને કહું છું હું રોજ, તો હજી જાગવાનો સમય છે, તો અત્યારથી આપણે જેટલા જાગી જઈશું એટલો ફાયદો છે.
અઢી એકલા પક્ષીઓ આવે ખબર?
એટલા માટે કહું છું, હું રોજ કહું છું કોઈ પણ વિડીયો બનાવવામાં વૃક્ષ વાવવા જરૂર છે. તો આ દાદા આપણને ઘણું સમજાવ્યું છે, તો સમજવાનું છે. અને હવે આગળ આપણને અહીંયા કયા કયા ફ્રીમાં વૃક્ષ મળશે એની પણ માહિતી લઈએ. હવે આપણે અહીંયા કયા કયા વૃક્ષ મળે છે અને અહીંયા કયા કયા તમારી પાસે વેરાયટી છે એના થોડાક નામ સાથે બધાને જણાવો.
ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન બગદાણા અને આવા જ આપણા જુદા જુદા સાત સેન્ટરો છે, ત્યાંથી જુદા જુદા પ્રકારના વૃક્ષો ત્યાં જે આપણે અવેલેબલ છે ખેડૂત પાસેથી અને વન વિભાગ પાસેથી લાવી અને ખેડૂતોને અને ગ્રામના નાગરિકોને પૂરા પાડીએ છીએ. શમશાનમાં વાવેતર કરે, મંદિરના પરિસરમાં વાવેતર, ગામની શેરીમાં કરે, ઘરના આંગણામાં કરી શકે એવા દરેક વૃક્ષો આપણે અહીંથી ઉપલબ્ધ કરાવીએ છીએ. ફળોના પણ આપણે ઝાડો અહીંથી આપીએ છીએ. અહીંયા આપણે જોઈ શકીએ ગુલમોહર, જે આપણને ઉનાળાની તાજગીમાં સારામાં સારા ફૂલો બતાવે છે અને ઠંડક આપે છે. ગુલમોહર છે. આ વરસાદ લાવવા માટે કાશી, જે બારે માસ લીલો રહે છે. સીતાફળી આપ સૌ જાણો છો કે આપણું ફળનું અગત્યનું ઝાડ, જે આપણને શારીરિક તંદુરસ્તી બક્ષે છે,
અને પછી સીતાફળીના પાંદડા આવે છે, ઓર્ગેનિક દવા બનાવવામાં પણ બહુ કામ કરે,
ખૂબ જ ઉપયોગી છે. એને કોઈ પક્ષી કે પશુ ખાતા નથી અને આનાથી મીણો ચડે એટલે પક્ષી એ પશુ બિલકુલ એનાથી આગા રહે છે, એની વાસથી પણ આગા રહે છે.
માલ ખાતો નથી એના.
એટલું કડવું આવે છે.
હા, એનું કરવું આવે એના તો એટલે એના માટે ફેન્સિંગ પણ જરૂર પડતી નથી, પાંચ વગર થઈ
એટલું કડવું આવે છે અને ઝેરી પણ હોય છે. હા,
તો તમે મતલબ આ સીતાફળી
જાય.
સેન્ટરો
છે,
સીતાફળી, જમરૂખડી, હા,
એમની આ સીતાફળી છે એ આપણે મતલબમાં કોઈ પણ ખેડૂત હોય વાડીની ચારે બાજુ વાવી દઈશ તો અમુક વૃક્ષ અત્યારે આપણે અમુક આપણે ભૂંડ છે, રોજ છે, તો એ ઓછા આવે એવું કેવું છે ને તમારું?
એ ગમે ત્યાં વાવી શકે એમ. ત્યારે હા હા, બરાબર છે. કેમ કે ખાય નહીં, કોઈ પણ માલે ખાતું નથી એમ. એટલે ભૂંડ હા, થોડા તમે છેડા પડે વાયા હોય અને તમે ખાલી એક બે બે વા- ખાલી વાર વા- લગાવી દે વાયર ખાલી, તો ફેન્સિંગ નું કામ પણ કરાય રહી એમ.
કેમ કે એની વાસ જ એવી આવે છે.
અને તમારે બે, હા, એક સાથે બે પક્ષી, હા.
મતલબમાં એક સાથે બે કામ કરે. ઓલી કેવો છે, એક કાંકરે બે પક્ષી માર્યા અને આપણને ફળ પણ ખાવા મળે, અને પ્લસ પોઈન્ટ એ છે કે પક્ષીઓને પણ ફળ મળે.
અને તમારે ખાવા પણ ખાવા મળે બસ. હા, પક્ષીઓને તો આખું એના વાતાવરણ મળી જાય ટૂંકમાં તમારા ખેતર આવવા માટે એમ.
હા, તો તમે સીતાફળી વાવો તો કેવો ફાયદો? એક ઓલા કેવો છે, એક શું કહેવાય, એક કાંકરે બે પક્ષી મારે એની ઘોડે છે. તો સીતાફળી વાવો તો બહુ ફાયદો થાય છે. હજી આપણે વિડીયોમાં આગળ જઈએ છે ધીરે ધીરે. હજી ઘણા અહીંયા વૃક્ષો છે.
ઝાડવા.
ગુલમોર છે, ગુંદી.
આ શું છે આપણે? બુંદી આપણે આવતી પેલા, અને અત્યારે તમે જોશો તો ઓછી જોવા.
આને કટગુંદી કહેવાય, જે આપણે ઝીણા ઝીણા ઠળિયા આવે, ચિકાસ પકડે, એ ગુંદી કટગુંદીથી આપણે આપણે જે બચપણમાં ખાતા હતા અને આનાથી આપણા જે શરીરની પાચન શક્તિમાં વધારો થાય, બરાબર, માણસની હોજરીને તંદુરસ્ત રાખે છે.
હા હા. તો અહીં તમે જોશો આ દાદા આપણને કયો વૃક્ષ છે, શું શું ફાયદા આપે છે એ પણ કહેતા જાય છે. તો વિડીયોને છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. હજી આપણે આગળ વધીએ વિડીયોમાં. આ શું છે?
આ ગોરસ આંબલી, બરાબર, આપણે કહીએ ને કાતરા, કાતરા જે બાળકો
ગોરે સાંભલી.
કાતરા ખાય લોકો, બાળકો ખાય.
બચપણમાં મીઠા કાતરા આવે એ આપણે ખાતા હોય છે. ગોરસ આંબલી છે અને ગોરસ આંબલી આપણે શેઢે હોય છે અને બાળકો માટે ખૂબ જ આનંદનો વિષય, ફળ ખાવા યુક્ત છે.
હા હા.
આને પોપટ, હા પોપટ પોપટ પણ આને બહુ જ ખાય છે અને એનું પ્રિય ખાણું
અને આ પક્ષીઓ માટે બહુ સારું છે, પક્ષીઓ બહુ ખાય છે. હા, અને અત્યારે આપણે જોઈએ તો પેલા આપણે પક્ષીઓ મતલબ પોપટ છે ઘરે પાળતા, અત્યારે પોપટ એટલી બધી સંખ્યા જોવા નથી મળતી.
નથી મળતી. આ સવાર પડે એટલે લાઈનમાં ઉડીને નીકળતા.
હા, મોરલાનો અવાજ આવતો પેલા, પણ એ પણ સંખ્યા ઘટી ગઈ છે.
હા, આ ધરતીનું અમૃત કહેવાય સરગવો.
સરગવો.
બધા જ પ્રકારના રોગ, વિટામિન્સ, બધા જ રોગો માટે અક્ષીર. અને આપણા અત્યારે આંગણવાડીમાં બાળકોને આપવા માટે ધાત્રી માતા, ગર્ભવતી માતા, બહેનો, દીકરીઓને જે આરોગ્ય જાળવવાનું છે તો આનો પાવડર સરગવાનો દરેક શાકમાં અને દરેક વઘારમાં આને નાખવાનું ભલામણ આરોગ્ય ખાતું કરે છે. એટલે આને દરેકે વાવવું જોઈએ, બરાબર. સંજીવની ટાઈપનો આ એક વૃક્ષ છે, આનું બધી વસ્તુ ઉપયોગી.
એક જાતનું સંજીવની મતલબમાં આપણે શું કહેવાય, બહુ અંતરો ડીપમાં દાદા, પણ હનુમાન દાદા આપણે કેમ ડુંગરામાંથી સંજીવની લાવ્યા, એ રીતનું સરીગવાનું
હા,
ને સરકાર તો સરકારે પણ ફરજિયાત કર્યું, સ્કૂલમાં પણ બાળકોને એ મળી રહ્યું છે રોજ, એ માટે એ માટે સરકારે દરેક સ્કૂલમાં ફરજિયાત વાવવાનું કરેલું છે.
કામ છે. આ સરીગવાનું તમે જો સાંભળ્યું, આ આપણે આ સાહેબ છે એમ કીધું છે સરીગવો છે નિશાળે પણ વાવવું ફરજિયાત કર્યું છે અત્યારે, મતલબ આપણે પ્રાથમિક શાળા હોય અહીંયા
એટલે સરગવો સરગવો તમે ગમે તે જાય. હા, એ લોકોને ટૂંકમાં સાહેબે કીધું એમ છે કે એનું જે મધ્યાહન ભોજનમાં જે આવે એમાં સરગવો ફરજિયાત આવવો જોઈએ. એમાં એને તમે એના પાન નાખો, પાવડર નાખો, ગમે તે નાખો,
દરેક વસ્તુમાં નાખવું પડે પાવડર.
તો સરીગવાનું મહત્વ કેટલું છે એ પણ આપણને જાણવા મળ્યું છે.
સરગવો ફરજિયાત છે. કેમ કે સરગવો એટલો બધો.
આગળ બીજા વૃક્ષ છે એનું પણ જાણવા મળ્યું છે. હવે બીજા આપણે ક્યાં ક્યાં મળે છે આપણે ઓલો,
સાહેબ, દરેક વિતરણ કેન્દ્રોમાં
દરેક આપણે દર અમે લગભગ દર છેલ્લા પાંચ છ વર્ષથી અમારી જે પીડીલાઇટની મહુવા તાલુકામાં સાત સાત ઓફિસ અમે છે.
એટલે તમારી સંસ્થા કઈ કઈ જગ્યાએ કામ કરે?
બગદાણા છે, ઓથા, કડસાર, આ બાજુ દેવળિયા, જેસર, આ દેવળિયા મહુવા, જેસર, મોટા ખુટવડા અને એક આપણું સેન્ટર છે સાવરકુંડલા તાલુકાનું ખડસલી ગામ છે.
હા, દેવળિયા મહુવા ને
ત્યાં પણ હા આ સિસ્ટમ છે.
સાવરકુંડલાનું ખડસલી.
અહીંયા પણ અહીંયા જે વૃક્ષો બધા વૃક્ષો આપણા મફત આપે છે.
તો મતલબમાં અત્યારે તમારે જે મતલબમાં શું કહેવાય, આપણે બગદાણા તમે જે રીતે ફ્રીમાં વૃક્ષ આપો છો એ રીતે બધી તમારી જે મતલબમાં સાત સંસ્થા બોલ્યા એ બધી જગ્યાએ મળી રહે છે.
એ સિસ્ટમ દરેક અમારી સાતે સાત સાત સંસ્થા અહીંયા છે, સાત અહીંયા છે. બીજી અમારી આ બાજુ તળાજામાં મણાર, માયધાર, આમલા, આ બાજુ એક કોડીનારમાં અરણેજ ગામ છે, અરણેજ, ત્યાં અમારું સેન્ટર છે.
હા હા. હમ.
ત્યાં ટૂંકમાં અમારી દસ અગિયાર ઓફિસ છે. દરેક જગ્યાએ આ રીતે આ રીતે સિસ્ટમ છે.
આ રીતની મતલબ અત્યારે
અને અમે દરેક ખેડૂતો છે, સ્કૂલમાં છે, અમારા જે મહિલા મંડળની બહેનો છે, દરેકના ગામના કોઈ બી વેસ્ટલેન્ડ હોય તો પડતર જમીન ત્યાં વાવવા માટે પણ ફ્રી ઓફ આપીએ છીએ અમે. એટલે આ વખતનો અમારો જે લક્ષ્યાંક છે ને, જે પેડલાઇટ ને જે દરેક વૃક્ષનો, સાત લાખ વૃક્ષો વિતરણ કરીને એને સાચવવાનો અમારો લક્ષ્યાંક છે આ વર્ષનો અમારો.
મતલબ આ સાત લાખ વૃક્ષો વેચીને મતલબ એને ઉજરવાનો ટાર્ગેટ લઈને બેઠા છે.
હા,
અને અત્યારે થોડુંક આપણે ડીપમાં જઈએ છીએ, કેમ કે ઘણા લોકો મેચ જોતા હશે, આઈપીએલ જોઈ છે, એમાં છેલ્લી ત્રણ મેચ આવે છે, એમાં એક ડોટ બોલ જાય, એમાં તમને ખબર છે એક ડોટ બોલ એટલે પાંચસો વૃક્ષ વાવવાનું સરકારે નક્કી કર્યું હતું. જે આઈપીએલ મેચ જોતા હશે એને ખબર હશે, તો જોતા હશે કોમેન્ટમાં લખજો આ વાત સાચી છે ખોટી છે. તો સરકાર પણ એટલી મહેનત કરે છે તો આપણે પણ એટલી મહેનત કરવી જોઈએ. આ લોકોએ સાત લાખનો ટાર્ગેટ લીધો છે તો આપણે પણ આપણી ફરજમાં આવી વસ્તુ કરવી જરૂરી છે. રેડી વાત છે ને?
બરાબર છે.
તો આગળ આપણે બીજા કે ક્યાં છે મતલબ આ ફ્રૂટ માટે બાગાયતમાં?
ફ્રૂટમાં તો લીંબુ છે, જામફળ છે, આપણે સીતાફળીની વાત કરી, ખાટી આંબલી છે, પછી આપણે કચનાર નો આવે આંબળા છે,
હા,
બાકી તમે છાયાના વૃક્ષો છે,
આવા વિવિધ દાડમ છે, આવા વિવિધ જે નાના નાના ફળો આપે છે એ બધા છોડો આપણે અહીંથી વિના મૂલ્યે બરાબર ગામના નાગરિકોને આપીએ છીએ, વિતરણ કરીએ છીએ. છાયાના ઝાડ છે, આ બધા જ વૃક્ષો અહીંથી ફ્રી ઓફ આપીએ છીએ.
મતલબ અમુક ફૂલઝાડ છે,
હા, ફૂલ ઝાડ પર છે, ગુલાબ છે, ચંપો છે, કરેણ છે.
હા, ફૂલઝાડ પણ છે,
છાયાના વૃક્ષો કીધા એમ છે કે પીપળો, વડલો, લીમડા,
મહેંદી છે.
પછી ઉમરો મળી રહે.
ઉમર બધા આ ઉમરા મળી રહે,
એક ઉમરા વિશે તમને થોડીક ડિટેલ હોય તો ઉમરું છે, ઉમરા ખાઈને પેલા પક્ષીઓ વધારે જીવતા એવી મને થોડીક વાત મળી છે, તમને વધારે ખબર હશે.
ઉમરો ઉમરો એ પક્ષીઓનું ખાસ ઝાડ ગણાય છે. એમાં ચામાચીડિયું છે એ ઉમરો અને ચીકુમાં તમને સૌથી વધારે જોવા મળે. અને બીજી એક લાક્ષણિકતા એ છે કે જ્યાં ઉમરો હોય ત્યાં જમીનમાં પાણી પણ હોય.
અને અત્યારે એ હાવ લુપ્ત થઈ ગયો છે.
એટલે ઉમરાની ખાસિયત એવી છે કે ઉમરાની નજીકમાં કુવાઓ પેલા કરતા, કે જ્યાં ઉમરો ઉગે ત્યાં પાણી હોય. આ એક નેચરલ આઈડેન્ટિટી હતી કે પાણી ક્યાં છે તો ઉમરો હોય ત્યાં કૂવો લોકો કરતા હતા.
મતલબ આ એક આ પેલાની વાત છે, પેલાનું શું કહેવાય કહેવત છે.
હા,
તો આ ઉમરો વાવશું તો આગળ જતા આપણે જે ઓટોમેટિક મશીન આવી જશે, તો પેલા ઉમરાની મતલબમાં નજીક હોય એ રીતે કુવાનું પાણી કે ડાર જોતા. અત્યારે તમે જોવો છો તો મશીન આવી ગયા છે, કોક શરીફળ આપણે એમાં વધારે ડિટેલમાં જતા નથી અત્યારે, પણ આ એક વાત કીધી કે ઉમરાથી એટલા એટલા ફાયદા છે. તો બધા વૃક્ષો એની રીતે બધા અલગ અલગ ફાયદા કરે છે અને વૃક્ષ જરૂરી છે એ આપણા વિડીયોમાં જાણવા મળ્યું છે. એની ખાસ નોંધ લેવી ને બને એટલો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને રોજ આપણા વિડીયો આવી રીતે તમને મળતા રહે માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બીજો ઈ આ એક
આ વલસાડી શાક છે જેને સ્ટમ્પ કહેવામાં આવે. દરેક ખેડૂતોને અહીંયાથી એક રૂપિયામાં એક નોમિનલ ચાર્જ ઉપર આપીએ છીએ, કારણ કે ખેડૂતો બગાડે છે વધારે, એટલા માટે આપણે ફ્રી નથી આપતા.
ખેડૂતો મતલબમાં
પણ એને શેઢે વાવવા માટે અક્ષીર છે, તાર માટે જીવિત વાડ બની જાય. આજે જે પોલ નાખવા પડે છે સિમેન્ટના, એની જગ્યાએ તમે આ શાક વાવી દો તો તમારે વાડની વાડ થઈ જાય, થાંભલાનો થાંભલો થઈ જાય, અને બરાબર લાંબા ગાળે ઇમારતી લાકડું પણ તમને
અને હવે
મળી રહે.
મળી શકે.
અને બીજું એ કે આપણે આપણે એવું નથી કે ભાઈ લોખંડના વિરોધી છે કે સિમેન્ટના, સિમેન્ટ તમે ખૂટા નાખશો ક્યારેક ભાંગી જશે, પણ આ વસ્તુ એવી છે કે પછી ભાંગતૂટ ઓછી થાય.
બિલકુલ નહીં.
અને આ આપણો મજબૂત રહે.
અને મજબૂત રહે, લાંબા ગાળે ઉપયોગી થાય. અને ફક્ત એક રૂપિયાના ટોકન ઉપર આ એક સ્ટમ્પ આપવામાં આવે છે. આપણે સાડા ચાર રૂપિયા પરચેસ કરીને અહીંયા લાવ્યા છીએ વલસાડથી. આ ખેડૂતોની ઝીણવટભરી ધ્યાન રાખીને સંસ્થા કામ કરે છે કે ખેડૂતોને અહીંયા જ ઉપલબ્ધ કરાવીએ આપણે.
તો આ શાક છે એ બધાને સારે બાજુ આ પણ વાવી શકો અને આગળ આપણે સીતાફળીની વાત કરી હતી એ પણ તમે વાવી શકો. સીતાફળીથી શું ફાયદા થાય? ભૂંડ એને રોજડાથી રક્ષણ મળે છે. જે આપણે મતલબમાં બીજા પશુ હોય, આપણે પાક બનાવ્યો અને નુકસાન ન કરી માટે, તો સીતાફળી તમે સારે બાજુ વાવી શકો ને આ પણ વાવી શકો. ટાર ફેન્સિંગ રીતે કામ કરે છે. તો વધારે હવે આપણે અહીંયા વિડીયોને પૂર્ણ કરી છે. આ વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટમાં કોઈ કંઈક ને કંઈક લખજો કે નહીં રાજુભાઈ, તમે સરસ માહિતી આપીશ. તો વિડીયો આપણે પૂર્ણ થાય છે. મળશું એક નવા વિડીયો સાથે. આભાર બધાને.
આભાર.